વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવારનો પ્રચાર. ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા ગુરુદ્વારાની મુલાકાતે પહોંચ્યા. શીખ સમુદાયના અગ્રણીઓ સાથે તેમણે મુલાકાત કરી. કોંગ્રેસમાં હારેલાઓની ટોળકી જમા થઈ ગઈ છે. ધર્મેન્દ્રસિંહે નિવેદન પણ આપ્યું, લોકસભા હોય કે વિધાનસભા, ભાજપ જ જીતશે. તો છેલ્લી ઘડીનો પ્રચાર અત્યારે તમામ ઉમેદવારો કરી રહ્યા છે. ઝંઝાવાતી પ્રચાર ઉમેદવારોનો જોવા મળી રહ્યો છે. કેટલાક લોકો સામાજિક સંમેલનો કરી રહ્યા છે તો કેટલીક જગ્યાએ બાઇક રેલી પર પ્રચાર થઈ રહ્યો છે. તો ધર્મેન્દ્રસિંહ વાઘેલા પહોંચ્યા હતા પ્રચાર કરવા માટે. વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર છે. તેઓ શીખ સમુદાયના લોકો સાથે મુલાકાત કરવા ગુરુદ્વારામાં પહોંચ્યા હતા.
વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા હાલ અહીંયા છાણી ગુરુદ્વારા ખાતે આવેલા છે અને નમન પણ કર્યું છે, દર્શન કર્યા છે, શીખ સમુદાયના અગ્રણીઓ સાથે મળ્યા છે.
BJP ਵੱਲੋਂ ਖੜੇ ਹੋਏ ਨੇ ਔਰ ਨਾਲ ਨੇ ਭਾਈ ਧਰਮਿੰਦਰ ਸਿੰਘ ਵਾਘੇਲਾ, ਇਹ ਵਾਘੋੜੀਆ ਸੀਟ ਤੋਂ ਜੋ ਹੈ BJP ਵੱਲੋਂ ਐਮਐਲਏ ਵਾਸਤੇ ਖੜੇ ਹੋਏ ਨੇ। ਇਹ ਪਹਿਲਾਂ ਵਾਘੋੜੀਏ ਤੋਂ ਜਿੱਤੇ ਨੇ, ਹੁਣ BJP ਵੱਲੋਂ ਜੋ ਹੈ ਉਹ ਐਮਐਲਏ ਵਾਸਤੇ ਖੜੇ ਹੋਏ ਨੇ।
ધર્મેન્દ્રસિંહ, અત્યાર સુધી જે પ્રચાર કર્યો, ક્ષત્રિય ફેક્ટર પણ હતું, વિરોધ હતો, એની વચ્ચે કોઈ એવો વિરોધ જોવા મળ્યો કે પછી તમને અપાર પ્રેમ મળ્યો?
ਵਾਘੋੜੀਆ ਸੀਟ ਤੋਂ ਉਹ ਬਹੁਤ ਸਾਡਾ ਆਸ਼ੀਰਵਾਦ ਕਰਕੇ ਗੁਰੂ ਸਾਹਿਬ ਦੀ ਅਸੀਸ ਜਿਹੜੀ ਹੈ ਉਹਨਾਂ ਨੂੰ ਦਿੱਤੀ ਜਾਏਗੀ।
કોઈ પણ પ્રકારનો કોઈ સમાજનો વિરોધ નથી. તમામ લોકો ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને બંને ઉમેદવારને જંગી લીડથી વાઘોડિયા વિધાનસભાના લોકો જીતાડશે.
હેਮੰਤ ਭਾਈ जोशी, आपका बहुत बहुत स्वागत है और धर्मेंद्र सिंह जी वाघेला, आपका भी बहुत बहुत स्वागत है। जो हमारी प्रबंधक कमेटी के जो प्रधान है प्रेसिडेंट है सरदार अमरीक सिंह है, आप
વાઘોડિયામાં કનુ ગોહિલ સામે જે શક્તિસિંહે પણ સભા કરી અનગઢ ખાતે,
दिया जाएगा। हेमंत भाई जोशी।
હવે જે કોંગ્રેસ કોઈ ગુજરાતની, આખા દેશમાં ક્યાંય કોંગ્રેસનું નામો નિશાન નથી. શક્તિસિંહના સભા કરવાથી શું થાય?
સામે મધુ શ્રીવાસ્તવ પણ સમર્થનમાં આવ્યા, ફાયરિંગ સુધીની પણ ધમકી આપી દીધી.
મધુ શ્રીવાસ્તવ પોતે પોતાની ડિપોઝિટ ગુમાવી ચૂક્યા હોય 2022માં. આ તમામ હારેલાની ટોળકી ભેગી થઈ છે. જે પોતે જીતી નથી શક્યા તો એ બીજાને શું જીતાડી શકવાના છે? એટલે કોઈ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સામે કોઈ કોંગ્રેસનું ક્યાંય પિક્ચર છે જ નહીં.
બોલે ਸੋ ਨਿਹਾਲ।
રેકોર્ડ બ્રેક થશે આ વખતે અત્યાર સુધીનો?
બિલકુલ, જનતા નરેન્દ્ર મોદી સાહેબની સાથે છે અને મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે વાઘોડિયાની જનતા બંને ઉમેદવારને જંગી મતોથી જીતાડશે.
श्री धर्मेंद्र सिंह जी वाघेला
આ હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા.
जो वाघोड़िया सीट से एमएलए के लिए खड़े हुए हैं, सबका आशीर्वाद लेने के लिए पहुंचे हैं, उनका भी हम बहुत बहुत स्वागत करते हैं।
તેમનું કહેવું છે કે કોંગ્રેસની હારેલાઓની ટોળકી ભેગી થઈ છે અને તેઓ જીતવાના નથી અને વાઘોડિયા વિધાનસભાની જનતા વિધાનસભા જીતાડશે, સાથે જ લોકસભા બેઠક પર પણ જંગી મતદાન કરશે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.